હું જયંતીભાઈ પટેલ, ગામ બોદાલ, તાલુકા બોરસદ, જિલ્લા આણંદ. મારો મોબાઈલ નંબર છે 81285 56176. મારા ટ્યુબવેલે મેં ખેતરની અંદર ખાતર ચડાવવા માટે, દવાઓ ચડાવવા માટે, બેક્ટેરિયા ચડાવવા માટે અને ઉગાવાની દવા ઉગાવાનો નિદામણ નાશક ચડાવવા માટે સ્પેશિયલ વ્યવસ્થા બનાવી છે, જે હું આપને બતાવું છું. આ મારો 20 હોર્સ પાવરનો સબમર્સિબલ મૂકેલો છે, જેની અંદરથી સોકેટ આપી મેં પાણીની એક પાઇપ કાઢી છે. એ પાણીની પાઇપ આગળ વાલથી મેં કંટ્રોલ કરી છે. અહીંયા કંટ્રોલ કર્યા પછી આ પાઇપ અહીંયા થઈ અને અહીંયા પીપળાની અંદર આપી અને પીપળી અંદર બોલ વાલ મૂકેલો છે કે જે બોલ વાલ પાણીનો કંટ્રોલ કરે. આ પીપળી અંદરથી આ પાઇપની અંદર નીચે ફિલ્ટર મૂકેલું છે. ફિલ્ટરમાં થઈને અહીંયાથી પાઇપ આવે, જ્યાં મોટર પાણી ખેંચે છે, એટલે એ મોટર આગળની બાજુ પેલી સાઈડે નિકાલ કરે અને એ પાઇપ જે કડિયાના લેવલની પાઇપ, એ લેવલ પાઇપ સીધી દિવાલની પાર થઈને ઉપર વોલની અંદર લાઇનમાં મૂકેલી. જ્યારે અહીંયા સ્વિચ બોર્ડ આપેલું છે, એની અંદર મોટરને ચાલુ કરવાનું આપેલું છે અને સ્વિચ બોર્ડનો વાયર સ્ટાર્ટરના ડેલ્ટા ફેઝમાંથી લીધો કે જ્યારે સ્ટાર્ટર ડેલ્ટામાં પડે ત્યારે જ એ કરંટ આપે. અને બીજો ન્યુટ્રલ લીધો તો જ્યારે મોટર સ્ટાર્ટ થઈ જાય ત્યારે જ અહીંથી કરંટ જાય અને પેલા બોર્ડમાંથી જે મોટર છે, નાની મોટર દવા છાંટવાના પંપની, એ મોટર ચાલુ થાય અને ચાલુ થાય એટલે આની અંદરથી પીપની અંદર જે કોઈ આપણે નાખેલું હોય ખાતર, પાણી અને આ દાખલા તરીકે પેન્ડીમિથાઇલ છે, જે કે નિદામણ નાશક છે, અંદર યુરિયા છે, એ યુરિયા અંદર પીપમાં નાખી દેવાનું, ધીરે ધીરે ઓગળે એમ ખેંચે. એટલે આ મોટર એને ઉઠાવી અને પેલી પાઇપ મારફતે સીધું લાઇનની અંદર જતું રહે, એટલે લાઇનમાં થઈને મારા ખેતરમાં જાય.
એટલે આ પાણી ઉપર ચડી જાય દવા.
દવાવાળું પાણી ઉપર ચડે.
હા.
ઉપર લાઇનમાં મૂકેલું, દિવાલ પાછળથી મૂકેલું છે.
આ મોટર શેની છે આ મોટર?
આ મોટર દવા છાંટવાના પંપની છે.
હા.
એને બેટરી પણ જોઈએ, પણ બેટરી ના જોઈએ એટલા માટે આની અંદર આ કન્વર્ટર આપ્યું છે 12 વોલ્ટનું, 12 વોલ્ટ 2 એમ્પિયરનું.
હા. હમ હમ.
એનાથી સીધી ડાયરેક્ટ જ મોટર ચાલે. કરંટ બંધ થાય એટલે મોટર બંધ થઈ જાય, કરંટ બંધ થાય એટલે પાણી આવતું પણ બંધ થઈ જાય, એટલે બગાડ થાય નહીં. તો આ રીતે મેં વ્યવહારિક વ્યવસ્થા આપી છે. આની અંદર ખાતર પણ વગેરે પેન્ડીમિથાઇલ એટલે નિદામણ નાશક પણ જાય, બીજું સાફ કરીએ પછી બેક્ટેરિયા ચડાવવા હોય તો ચડાવાય.
ટૂંકમાં મજૂરી ખર્ચ ઘટી જાય છે.
આને લીધે તમાકુની અંદર દાખલા તરીકે એક કોથળી નાખવી હોય તો પણ 120 રૂપિયા મજૂર લે અને બેરામાં એક જ કોથળી નાખે. 4 વીઘામાં 4 કોથળી નાખવી હોય એટલે મારે 500 રૂપિયા, 480 રૂપિયા ખર્ચ પણ પડે. આની અંદર મારે માપે જતું રહે ખાતર, કે કોઈ મજૂરી આપવી પડતી નથી. એટલે પેલો કે મજૂરીનો ખર્ચો આની અંદર બહુ વધી જાય. નિદામણ નાશક ચડાવવું હોય તો એને કાં તો છાંટવું પડે, એને બદલે અહીંથી જ જતું રહે એટલે નિદામણ પણ ઓછું થઈ જાય. આ પેન્ડીમિથાઇલનો ઉપયોગ મને એવો લાગ્યો અનુભવમાં કે બિલાડો વગેરે ઉગતું નથી, અને એની સાથે સાથે તમાકુની અંદર વાકુંબા અથવા અજિયો કહીએ, એ અજિયો નીકળતો પણ બંધ થઈ જાય છે. એ અજિયો પણ નીકળતો નથી, કારણ કે મૂળ ઉગવા એ બીજને ઉગવા જ ના દે. આ રીતે મલ્ટીપર્પઝ ફાયદો આનાથી મને થાય છે. ઓકે.